નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કુમાર. નજર કરીએ આજના સમાચારો પર. તો શંખેશ્વર ખાતે આવેલ ખોડિયાર નગરમાં હાલ રહેતો અને મૂળ રોઝવા ગામનો, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગરવાળા ઠાકોરભાઈ ભરતભાઈ ખોડાભાઈ ઉંમર વર્ષ 27નો 11 વર્ષની સગીરા મુકબધીર સાથે દુષ્કર્મ આચર્યું હતું અને આ અંગેનો ગુનો શંખેશ્વર પોલીસ મથકમાં પણ સગીરાના પિતાએ નોંધાવ્યો હતો. 11 વર્ષની સગીરા તેના ઘર પાસે રમી રહી હતી, તે સમયે ઠાકોર ભરતભાઈ ખોડાભાઈએ તેને લલચાવી ફોસલાવી આ મુકબધિર સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું અને તે અંગેનો ગુનો શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં નોંધાવા પામ્યો હતો. જેથી પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને એફએસએલની ટીમ દ્વારા તપાસ કરીને શંખેશ્વર પોલીસે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો.
મારી દીકરી 10 વર્ષની છે અને એની મમ્મી સાથે દૂધ લેવા જતી હતી અને વળતા વર્યા હતા માર્ગ વચ્ચે રસ્તામાં ઝૂંપડી છે, એને બોલાવી પટાવી અને લલચાવી ને નરાધમે કૃત્ય કર્યું છે. તો આ વ્યક્તિને કડકમાં કડક સજા થાય. તો સરકારને મારી એટલી જ વેદના છે કે આ વ્યક્તિને ફાંસીનો હુકમ હોય ને તો ફાંસી જ થવી જોઈએ, એવી મારા એક પિતા તરીકેની વેદના છે. અને આ કોઈ દીકરી સાથે આ બનાવ ના બને એ રીતની મારી સરકારને એક આ રજૂઆત છે કે આ બીજી વખત આવા નરાધમો પેદા ના થાય. બસ મારી મન બુદ્ધિની દીકરીનો તકનો લાભ લીધો અને મન બુદ્ધિનો દુરુપયોગ કરી અને આ કૃત્ય કર્યું આ વ્યક્તિએ.